Mango coconut halwa જે બજારમાં મળતી એકદમ મોંઘી સ્વીટ છે, જે આપણે ઘરે પણ બનાવી શકીએ આસાનીથી. તો આવો કરીએ start.
Mango coconut halwa recipe જોવા માટે આવી જાઓ Sudhasorath channel પર. Welcome guys. Coco mango halwa જે એકદમ ટેસ્ટી બને છે. આ કોકોનટની અંદર આપણે થોડું ગરમ દૂધ નાખીએ છીએ, જેથી આની એકદમ ખુશ્બુ આવી જશે અને એકદમ મસ્ત પલળી જશે, એટલે એનું ટેક્સચર સરસ જળવાઈ રહેશે.
બે ચમચી મિલ્ક પાવડર લીધો છે અને એક આખો કપ ભરીને કેરીના ટુકડા લેવાના છે. એકદમ મીઠી કેરી છે એટલે સુગરનું પ્રમાણ આપણે ઓછું લેશું. અઢી ચમચી જેટલી આપણે સુગર લીધી છે. ગાર્નિશ માટે પિસ્તા છે. આ બધું રેડી થઈ ગયું છે, તો આપણે હવે કેરી કાપવાનું સ્ટાર્ટ કરીએ છીએ.
એકદમ પાકી કચ્છી કેરી લીધી છે, જેને આપણે ધોઈ લીધી છે અને કેસર કેરી છે. આ આપણે અહીં રેસાવાળી કેરી લેવાની નથી, જેમાં ખૂબ ઓછા રેસા હોય અને દળ હોય, અને બને ત્યાં સુધી એકદમ પાકી કેરી લેવાની છે કે જેથી કરીને આપણે મીઠાઈનો કલર એકદમ મસ્ત આવશે. એમાં કોઈ ફ્લેવર કે એની જરૂર રહેવાની નથી. દરેક મીઠાઈ તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ મેંગોની મીઠાઈમાં મેંગો જ એની પોતાની ફ્લેવર એક ઇનફ છે. એને કોઈ બીજા મસાલાની, સુગંધવાળા કે કોઈ ફ્લેવરની જરૂર હોતી નથી. મીડિયમ ટુકડા કરીશું કે જેથી મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરવાની છે અને એમાં પ્યુરી બનાવતી વખતે એમાં આપણે કંઈ નાખવાનું નથી. એક કપ જેટલી કેરીના આ કટકા છે, એને આપણે સરસથી પ્યુરી બનાવી લઈશું. એની અંદર આપણે પાણી, સુગર કે મિલ્ક કંઈ પણ ઉમેરતા નથી. એને આપણે એમને એમ જ પ્યુરી બનાવવાની છે.
અહીં આપણી આ પ્યુરી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. એને આપણે આ પેનની અંદર કાઢી લઈએ છીએ. ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દઈએ છીએ અને આ પ્યુરીને આપણે ધીમે ધીમે હલાવતા રહેવાની છે. એકદમ મસ્ત કલર આવ્યો છે. મેંગો ખૂબ સરસ હતી એટલે એનો કલર પણ ખૂબ સરસ આવશે. હજી થોડું ઘટ થવા દઈએ, પછી આપણે સુગર નાખવાની છે. પ્યુરીનો કલર મસ્ત એકદમ ઓરેન્જ આવવા લાગ્યો છે અને થોડો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે. આમાં સુગર નાખશું એટલે જેલી ટાઈપનો કલર થશે. બને ત્યાં સુધી ગાઈઝ આપણે આ નોનસ્ટિક જ લેવાનું છે કે જેથી કરીને પ્યુરી ચોંટે નહીં. અને આ આઈટમ ખાધા પછી બહારથી કોઈ પણ આઈટમ ભૂલી જશો, એટલી સરસ બનશે. એકદમ ખુશ્બુ આવી રહી છે. જે બધું સામગ્રી છે એ બધું ઘરમાં જ અવેલેબલ છે, એટલે બહાર પણ ક્યાંય લેવાની જરૂર રહેતી નથી. હવે આપણે આમાં સુગરનો ટાઈમ થતો આવે છે, સુગર નાખી દઈએ. સુગર આપણે ઓછી જ નાખશું, કારણ કે મેંગો એકદમ મીઠી છે. સુગર નાખી છે એટલે ધીમે ધીમે આપણે એને હલાવતા રહીશું. સુગર સરસ રીતે મિક્સ થઈ જશે મેંગો પ્યુરીમાં, ત્યાં સુધી આપણે ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. રેડી થઈ ગઈ છે, ખાંડ એકદમ મિક્સ થઈ ગઈ છે. કોકોનટ પાવડર ઉમેરી દઈએ છીએ અને એટલા માટે એને પણ આપણે ધીમી આંચે પકવવાનું છે કે જેથી એનું દૂધનું જે આમાં મોઇશ્ચર છે એ સરસ રીતે દૂર થઈ જાય. કોકોનટની એકદમ સરસ સુગંધ આવે છે. આપણે જે ગરમ દૂધમાં પલાળ્યો હતો એટલે એની એકદમ સરસ ફ્લેવર આવી ગઈ છે.
આપણે ગાઈઝ ગમે ત્યારે જ્યારે ટોપરાની કોઈ પણ મીઠાઈ બનાવતા હોઈએ ત્યારે પણ ટોપરાના ખમણને દૂધની અંદર પલાળવાથી ખૂબ એ સિસ્ટમને ફોલો કરીએ તો એની પણ બહુ સરસ આઈટમ બનતી હોય છે. હવે આપણે પાવડર ઉમેરવાના છીએ. બે ચમચી મિલ્ક પાવડર ઉમેરી દઈશું અને ગેસની આંચને ધીમી કરી દઈશું. એકદમ સરસ રીતે એની અંદર ગાંઠો ના રહે એ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. ટેસ્ટિંગ માટે આપણે એટલું અલગ લઈએ છીએ. રેડી થઈ ગઈ છે. એને હવે ઠંડી થવા દેવાની છે. એની અંદર આપણે થોડુંક ઘી ઉમેરશું કે જેથી કરીને શાઇન આવે અને ફ્લેવર આવે. જુઓ, આ રીતે આપણી મીઠાઈનો જ્યારે હાથમાં ચોટશે નહીં અને આ બોલ બનશે ત્યારે આપણે એમ સમજવાનું કે હવે મીઠાઈ આપણી રેડી થઈ ગઈ છે. દસેક મિનિટ જેવું ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે આ કન્ટેનમાં સેટ કરશું. બટર પેપરની અંદર બટર પેપર લીધું છે, એની અંદર આપણે આ મીઠાઈને સેટ કરી દઈએ. ગોલ ચોરસ લીધું છે, એમાં ઢાળી દીધું છે, નીચે બટર પેપર છે અને આપણે ગાર્નિશ કરીએ છીએ પિસ્તાથી. ગાર્નિશ કરીને રેડી કરીએ છીએ અને આપણી આ રેડી થઈ ગઈ છે. થોડી વાર રહીને આપણે આના પીસીસ કરશું. એકદમ મસ્ત હલવો બની ગયો છે, Mango Coconut Halava. એકદમ મસ્ત રીતે Mango Coconut Halava તૈયાર થઈ ગયો છે. આ એક કેરીમાંથી એક કપની પ્યુરીમાંથી બનાવેલો છે. આના બટર પેપરથી તમે ડબલ કે ત્રણ લેયર્સ પણ કરી શકાય છે.
रेसिपी अच्छी लगी हो तो लाइक, कमेंट, सब्सक्राइब तो बनता है गाइस।